મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આજે સેલ કર્યો, બહુ એટલે બહુ મસ્ત મજાનું, એકદમ એટલે એકદમ આપણા કસ્ટમર ખુશ ખુશાલ થઈ જશે. 1000 રૂપિયામાં ત્રણ પેર, એમ સાઈઝથી શરૂઆત કરીએ. એમાં તમને કુર્તી, પેન્ટ અને દુપટ્ટો ત્રણેય મળવાના છે. આ જો, આ દુપટ્ટો, દુપટ્ટો મસ્ત છે આખો, 2.5 મીટર કટવાળો ભારેમાં. 1000 રૂપિયામાં ત્રણ, એમ સાઈઝ. આ રેડ કલરનો વર્ક વાળો કુર્તો એમ સાઈઝની અંદર, એમાં સરારા પ્લાઝો અને આ દુપટ્ટો, 1000ના ત્રણ. આ એકદમ મસ્ત ઇન્ડો વેસ્ટર્ન ટાઈપનું ઉપર ટોપ છે, ફૂલી વર્ક વાળું છે આખું. એમાં પ્લાઝો છે, આ દુપટ્ટો છે. પ્રસંગમાં પહેરાય એવી આઈટમ, એમ સાઈઝ. હવે બતાવું છું એલ સાઈઝ. સિંગલ પીસ લેશો એટલે 400 રૂપિયામાં મળશે. ત્રણ પેર એકી સાથે લેશો તો 1000 રૂપિયામાં. આ જોઈ લો, મસ્ત વેરાયટી છે બધી. આ એનું પેન્ટ, કુર્તો, કુર્તાની અંદર ફૂલ ઇનર આવશે, દુપટ્ટામાં વર્ક આવશે. 1000 રૂપિયામાં ત્રણ. હમણાં જે બતાવ્યું હતું ને કેડિયા સ્ટાઇલનું કુર્તો ને પેન્ટ, એમાં એલ સાઈઝ છે. એક આ આઈટમ જો, મસ્ત કુર્તો છે, સિલ્કી મટીરિયલનું, નેટની સ્લીવ છે, ગળામાં વર્ક છે. આ એનું પેન્ટ છે અને આ એનો દુપટ્ટો છે, 1000ના ત્રણમાં. આ જોઈ લ્યો, 1000ના ત્રણમાં સરારા પ્લાઝા વાળું છે, દુપટ્ટો છે સાથે, 1000ના ત્રણમાં. આ ધોતી વાળું છે, જો ધોતી છે, શોર્ટ કુર્તો છે અને આ દુપટ્ટો છે. શોર્ટ કુર્તો આવશે 1000ના ત્રણમાં. એમાં બીજો કલર છે. શોર્ટ કુર્તો, દુપટ્ટો અને આ છે ધોતી. હવે બતાવું છું એક્સેલની સાઈઝ. એક્સેલમાં જોઈ લ્યો, આ કુર્તો મસ્ત છે આખો પેન્ટ, આ દુપટ્ટો હેવી અને આ એનું પેન્ટ છે. પેન્ટ નાળાવાળું સરસ આવશે. એક્સેલ 1000ના ત્રણમાં. એની અંદર એક આ કલર છે, ઓરેન્જ કલર. કુર્તો, પેન્ટ અને દુપટ્ટો. એક આ પિંક કલર છે, આ મસ્ત છે. એક્સેલમાં ગળા પેટર્ન છે. આ જો, હવે બતાવું છું ડબલ એક્સેલ. આ જોઈ લો, ડબલ એક્સેલ કુર્તો, પેન્ટ અને દુપટ્ટો. સરારા પેર છે ડબલ એક્સેલમાં અને એક ધોતીવાળી પેર છે ડબલ એક્સેલમાં. 1000 રૂપિયામાં ત્રણ પેર આપી દીધી, બોલો. મસ્ત મજાની વેરાયટી, સરસ મજાનું કલેક્શન. જોરદાર સેલનો લાભ લેવો હોય તો ઝડપથી ઓર્ડર બુક કરી દેજો અથવા રૂબરૂ શોપ પર આવી જાજો, કારણ કે આ વસ્તુ થઈ જવાની છે બહુ ઝડપથી બુકમાં. હવે બતાવું છું તમને રેડીમેડ બ્લાઉઝનો ભવ્ય ખજાનો સેલના. ફક્ત 100 રૂપિયાના સેલની અંદર આપણે સ્ટ્રેચેબલ બ્લાઉઝ મૂકવાના છે. મસ્ત મજાની પેટર્ન છે, સ્લીવમાં પેટર્ન વાળા, સાદા નહીં. આ જુઓ, સ્લીવમાં પેટર્ન વાળા 100 રૂપિયામાં બાંધણીના અને કલર જોઈ લ્યો બધા, મસ્ત મસ્ત કલર છે. લેરિયા પેટર્ન છે, લેરિયા પેટર્નમાં બીજો કલર, આ બાંધણી. આ જો ખોલીને બતાવતી છે, સ્લીવ એ મોટી ફૂલ આવશે. નેવી કંપનીના છે, એકદમ મસ્ત પીસ છે બધા. ખોલવાનું, બધાય પીસ ખોલવાનું મન થઈ જાય, પછી બેનો એમ કે બહુ મોટો વિડીયો થઈ જાય. આ જો, આપણી વેરાયટીમાં તો તમારે કંઈ કહેવું જ નહીં પડે, બધી પેટર્ન મસ્ત છે. 100 રૂપિયાના બ્લાઉઝ. આવું સરસ કલેક્શન જોવા માટે તમારે છેલ્લે સુધી વિડીયો જોવો પડે ખાસ. આ જો બ્લુ કલર છે, ચેરી લીલો, બ્લેક, આ રાણી ગુલાબી, આ ક્રીમ, આ ક્રીમ, આ જો આ ક્રીમ એ સરસ, મેથી પીળો, બાંધણી, આ ક્રીમ છે, આ બ્લુ કલર છે બાંધણીની અંદર. આ જો પટોળું, આખું પટોળાની પેટર્ન છે મસ્ત, ચેરી લીલો, આ રેડ, રાણી ગુલાબી, રાણી ગુલાબીમાં બીજી પેટર્ન, આ લાલ કલર, બ્લુ કલર, આ લાલ જુઓ અને આ બાંધણીની પેટર્ન જોઈ લ્યો. મસ્ત મજાની વેરાયટી સેલના ભાવમાં રોજે રોજને માટે જોવી હોય તો મીરા હોલમાર્ટને સાથે જોડાયેલા રહેવું પડે, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો જોતા રહેવું પડે. ઇન્સ્ટામાં પણ જોડાયેલા રહેજો અને રૂબરૂ આવતા રહેજો. જય માતાજી.